શ્રી રામ મિત્રો, હું છું Jay Vaghela. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને આજ અમારે બનાવવાનો છે ખજૂર પાક. તો વ્લોગમાં બનાવેલો.
હો મિત્રો, તો આજ તમને મારે ખજૂર પાક બનાવીને દેખાડવાનો છે ને તમને ખબર પડી જાય કેવી રીતે ખજૂર પાક બને. એટલે સૌ પહેલાં આપણે લઈ લીધા છે કાજુ અને બદામ, અને એને આપણે મોરવાની હતી, તો આપણે કાજુ બદામ મોરવાની છે. કાજુ બદામ મોરવાની હતી અને મને મોઢામાં આવતું હતું પાણી પાણી આવતી છે. હવે એકાદું કાજુ હું તો ખાઈ ગયો. નાના નાના ટુકડા કરવાના હતા, હાવ નાના. તમારે જેમ કટકા કરવા હોય એવા, તમને મજા આવે એવા કરજો. અમારે નાના નાના કટકા કરવાના છે કાજુ બદામના. દસ રૂપિયાના કાજુ ને દસના બદામ નાખી દેવાના, એટલે બની રહે તમારો ખજૂર પાક તૈયાર દસ દસ રૂપિયામાં. શું વાર લાગે એમાં? પછી અમે નાખી દીધા દસ રૂપિયાના કાજુ અને આ દસ રૂપિયાના કાજુ થઈ ગયા તૈયાર. પછી આપણે એમાં નાખવાનું હતું, પછી મેં દીધા તેલમાં ગરમ કરવા. પછી હલાવવાનું હતું, ગરમ થઈ જાય ને રેડી મસ્ત. તો આ લગીને તમે વ્લોગમાં બના લેજો. આ તમને મારે શીખવાડવાનું છે ચોપડા પાક બનાવતા. ચોપડા પાક હું ખજૂર પાક, ખજૂર પાક બનાવતા ચોપડા પાક બોલાય છે. ચોપડા પાક ને ખજૂર પાક બે હરખું રે. આ તમારો ભાઈ પોતે ખજૂર પાક બનાવવાનો હોય અને પછી મોઢામાં પાણી આવી ગયું અત્યાર દીનું. ખાલી કાજુ બદામ હેક હેકાણા નહોતા ત્યાં મોઢામાં પાણી આવી ગયું. બોલો, તૈયાર થઈ જશે તો કેમ થાય? હાલો, પછી કાજુ અને બદામનું થઈ ગયું રેડી, શેકાઈ ગઈ છે.
ખજૂર પાક. પછી આ છે ખજૂર, તમે એ તો જોયો નહીં હોય. રવો તમને મેં ખજૂર દેખાડી દીધો અને પછી તેલ નાખી દીધું અને તેલ આવી જાય તારગીન લેવા દેવાનું. પછી એમાં નાખવાનું ખજૂર. આ ખજૂર છે એને નાખવાનું તેલમાં અને હવે તેલ આવી ગયું એવું લાગે છે. પછી એને વાર છે. ફાઇનલી મિત્રો, અમારો ખજૂર પાક અડધો બન્યો અને રવો હવે નાખી તેલ આવી ગયો ને હવે નાખી દીધો ખજૂર પાક. ખજૂર પાક નહીં, પછી ખજૂર નાખી અને ખજૂરને કરવાનો તો મિક્સિંગ. તમે લોકમાં બના તમે લોકમાં બના રહેજો, તમને ખજૂર પાક આ શીખવાડી જ દેવાનો છે. તમે ઘેરે જઈને બનાવશો ખજૂર પાક. ખજૂર પાક, ખજૂર ખજૂર પાક. પછી તો ખજૂર પાક બનવા આવી ગયો છો અને મોઢામાં પાણી મને ન આવે એમ, મને પણ પાણી આવી ગયું છે મોઢામાં. ખજૂર પાક બની ગયો છે, નહીં વાર છે, એ તો લાટવાર છે ખજૂર પાક બનાવવાની. હા, હવે તૈયાર થઈ ગયો છે, થઈ ગયો એ વાર છે. પછી ઓલા બિસ્કીટ બાબર કરવાના હતા, બિસ્કીટ તો ખજૂર પાક. પછી રાખી દીધા કાજુ, કાજુ તેલ જ નાખ્યું, કાજુ બધા હવે નાખ્યું. મેં કીધું કાજુ નાખી દીધું. પછી કાજુ ને બદામ નાખી દીધું. પછી મિક્સ કરવાનું હતું એટલે આમ મળી જાય એમ, સમજાય? એટલે આમ મળી જાય એમ નહીં, મિક્સ થઈ જાય એમ. હું થોડુંક ઓલું બોલું ને તો તમને મરી જાય એમ સમજાય.
ખજૂર ખજૂર પાક કેમ પણ આપણા ફોનનું લીધે કેમ ચૂલા પાસે રાખો ને તોય આપણો ફોન ગરમ ન થાય હો, એમ છે. એના તો પૈસા દીધા. અને પછી આ છે બિસ્કુટ, દસ રૂપિયાવાળું બિસ્કુટ, અને એમાં ભરીને આપણે ખજૂર ખાવાનું છે. એટલે સૌ પહેલાં એમાં સાત સાત બિસ્કીટના થપ્પી કરવાની છે. આવી રીતના કંઈક જોવો તમે, એક બિસ્કીટ ફેંકવાનું, પછી નાનું એવું રોટલાની જેમ માથે એક થર કરી દેવાનો ખજૂરનો, ખજૂર પાકનો. પછી આમ કંઈક થર થાય, પછી માથે આમ ટોપલું પડ્યું, ટોપલું નાખવું. ખજૂર પાક ખજૂર પાક લાવો હું ખાઈ રહું. ત્રણ છે કેટલા, એક બે ત્રણ, હેઠે બાકી છે. તો આવી રીતના કંઈક બન્યું અને આ હેઠે જે બાકી છે અને આ થઈ ગયું તૈયાર. ને રવો તમે માથે રાખી દીધું ટોપડું.
કેક બનાવી કેક.
અને પછી કરવાના હતા કટકા.
Happy birthday
તો હવે આ કટકા કરવા મીના
to you.
સાકુ આઈ આતા વખતની છે તે.
છે.
કેવડો તળવો હોય ને તો ચૂલે તળજો, ગેસ નહીં તળો.
તો હેપી બર્થડે ટુ you છું.
સાર કટકા કરવાના
ચોટીલા રે કેમ થાય?
ભાઈ.
એક ભાગના.
વિખાઈ ગયું.
રવો પછી આવી રીતના કહીશું, આ હરખું ન છું તો તમે તમને હવે હું આ એટલા બીસ જો આ ગોળી ઉખડી થોડીક ખજૂર પાકડી અને આવા બટકા કર્યા બિસ્કીટના એક એક વાળા. આ ખજૂર પાક આપણો થઈ ગયો તૈયાર. ને કેવો લાગ્યો વિડીયો?
મિત્રો, તો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. અને અમે આવા નવા વિડીયો બનાવતા રહું, તમે અમને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ.